જે માતાઓ પોતાના છોકરાને બહુ મારે છે ને, આ એક પુતના જ છે. પુતના નક્કી કર્યું કે આ કાર્ય કરવા માટે પુતના માસી કામ લાગશે. અને ત્યારે પુતના કંસ પાસે આવે છે અને કીધું, મહારાજ શું આજ્ઞા હતી? કંસ મહારાજે કીધું કે પુતના, આ 10 દિવસમાં જેટલા નાના બાળકો જ્યાં જ્યાં જન્મ્યા હોય એ બધાને મારી નાખ. કારણ કે પૂતનાનું કામ આ જ હતું, છોકરાઓને મારવાનું. જે માતાઓ પોતાના છોકરાને બહુ મારે છે ને, આ એક પુતના જ છે. પણ હા, એનો મતલબ એમ કે પ્રભુજી તો મારવા જ નહીં તો સમજે કેમ? એની લિમિટેશન હોય. અમારા ગુરુજી બહુ સુંદર વાત કરે છે. મા બાપના ખાલી ડોળા ફરે ને ત્યાં છોકરાઓ છાનામાના બેહી જાય. આવો પેલા વગ રાખવો જોઈએ. પહેલું સ્ટેજ. મારવાનો હોય તો તમારી બીક હોવી જોઈએ કે ડોળા આમ કરે આમ થાય ને એટલે બેહી જવો જોઈએ. બીજું તોય ન માને પછી આપણે હાથ આમ કરીએ, એટલો હાથ કરીએ ને એમાં સમજી જાય કે ના હવે આ મારશે, એટલે એ ચૂપ થઈ જાય. ત્રીજું સ્ટેજ બાળકોને સમજાવવાનું. હાથી આમ કરીને બોલે ચૂપચાપ રહેજો મારીશ. અને આમાં જો ન સમજ્યા તો પછી પાટા ઢીકાનું ઘૂસતાવાળી કરવી પડે, લાફા ને ઢીકા ને પછી. પણ એમાં પછી વધારે મારવાનું ન કરે, નકર છોકરાને ખબર પડી જાય કે મારા મમ્મી ને મારા પપ્પા મને એટલું જ મારવાના છે, બસ. એનું માઇન્ડસેટ હોય કેટલું મારશે, 10-15 લાફા મારશે, 2-3 ઢીકા મારશે, 7-8 ચોટકા ભરશે, હાવણી મારશે, બસ. એ માઇન્ડસેટ કરી નાખે છોકરાઓ. એટલા માટે બની શકે એટલો પ્રયાસ કરો કે છોકરાઓ આપણી નજરથી જ સમજી જાય, એને મારવા ન પડે. આ મારું બરાબર નથી. પણ હા, કોક અઘરા હોય, માનતા માનીને આવેલા હોય ને, જોજો તો માનતાવાળા છે ને એ કોઈનું માનતા જ નથી.
આ પ્રયાસ એક માનો હોવો જોઈએ કે જે થોડી જ વસ્તુમાં સમજી જાય. આ મા બાપનો પ્રયાસ હોવો જોઈએ. પુતના આવે છે, મહારાજની આજ્ઞા લીધી, કંસ મહારાજની, તમારી આજ્ઞાનું પાલન કરીશ. અને ત્યારે શ્રીમદ ભાગવતમાં સુખદેવજી જ્યારે કથા કરે ત્યારે પરીક્ષિત મારા આશ્ચર્યચકિત થઈ જાય. કોણ છે પુતના? સુખદેવજી કહે છે, કંસેના પ્રહિતા ઘોરા પુતના બાલઘાતિની શિશુ ચચાર નિઘ્નંતે પુરગ્રામ વ્રજાદિષુ. કોણ છે પુતના? કંસેન પ્રહિતા ઘોરા, પુતના બાલઘાતિની. બાલઘાતિની એટલે કે છોકરાઓને મારવા વાળી. શિશુ ચચાર એટલે બાળકોને, આ એક્સપર્ટ છે. જેમ બાળકોના ડોક્ટર હોય ને, નાક કાનના ડોક્ટર હોય ને, એમ પુતના સ્પેશિયલ ડોક્ટર કઈ છોકરાને મારવાની, બચ્ચાઓને મારવાની ડોક્ટરનું નામ પુતના, બાલઘાતિની. બીજું ખેંચરી એટલે આકાશમાં ઉડવા વાળી, આનું ક્વોલિફિકેશન જો કેવું છે. ચોથું, ધારે ત્યારે રૂપ બદલી શકે. અને જ્યાં સુધી છોકરાઓને મારીને લોહી ન પીવે ત્યાં સુધીને ટાઢક ન વળે. આ બધા લક્ષણ કદાચ બહેનોમાં થોડા થોડા જ, બધામાં ન હોય, થોડા થોડા હોય બધામાં. એક તો બાળકોને મારવાળી તો હોય જ, એ લક્ષણ તો હોય જ. હવામાં ઉડવાળી આ પણ હોય, એમ આકાશમાં આમાં ઉડે નહીં, પણ એનો સ્વભાવ એવો હોય કે પોતાના ધન સંપત્તિ પૈસા સુંદરતા જ્ઞાનને કારણે એ શું કરતી હોય? હવામાં ઉડતી હોય.
અને જ્યાં સુધી કોઈનું લોહી ન પીવે ત્યાં સુધી હુવે નહીં. એમ જ્યાં સુધી બહેનો કોઈને બાંધે નહીં ત્યાં સુધી હુવે નહીં. આ કોક કોકની જ વાત કરું છું, બધાને નથી કરતો. જેમાં હોય એ લઈ લે આ, અને ન એ પાછું મને પાછું આપી દે. મારે બીજે કથા કરવાની ત્યાં કહી દઈશું, પણ તમને લાગુ પડતું હોય તરત લઈ લેજો, મૂકતા નહીં, પાછું આવવા નહીં દેતા. નકર કથા સાંભળવાની કોઈ સફળતા નહીં મળે, કથા સાંભળવાનું ફળ નહીં મળે. હવે આ પૂતના હવે આકાશમાં ઉડતી ઉડતી આખા, જેમ આપણે કાલે ચંદરવા ગામનું બહુ સુંદર જોયું ને, નાનું એવું બહુ સરસ બનાવી ક્લિપ, એમાં ડ્રોનથી ઉપર આખું ગામ દેખાતું હતું. એમાં પૂતના ડોન કે પૂતના ડ્રોન જે કયો એ એકદમ આકાશમાં ઉડે છે અને એ પણ નીચેથી બધું કેચઅપ કરે છે, ક્યાં ક્યાં શું થઈ રહ્યું છે. જ્યાં મંડપ લાગ્યા હોય, તોરણ બંધાણા હોય, પૂતનાને ખબર પડે તરત ત્યાં એની ફ્લાઇટ લેન્ડ કરે. કાંઈ થયું નથી ને અહીંયા. કારણ કે જે ઘરમાં પ્રસંગ હોય એ ઘરમાં તોરણ બંધાણા હોય. પણ પૂતનાએ જોયું છે કે કોઈ છે નહીં, એમાં ઉડતી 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 ગોકુળમાં આવી. જોયું કે ગોકુળમાં કોણ જાણે ગોકુળનું વાઇબ્રેશન એવું હતું કે ત્યાંથી આનંદની ઉર્જા આવતી હતી, ત્યાંથી આનંદની સુગંધ આવતી હતી. અને પૂતનાને આવી કે હારું કંઈક અલગ છે અહીંયા. એમ જ્યાં હરિનામ સંકીર્તન થતું હોય, જ્યાં ભગવાનની કથા થતી હોય ને, એ ભૂમિ દ્વારકાધીશ કૃષ્ણની થઈ જાય છે. ત્યાંના વાઇબ્રેશનો અલગ આવે. અને તમારા ગામ ગામના ખૂણે ખૂણેમાં જઈને હરિનામનો વાઇબ્રેશન અમે પહોંચાડી દીધા છે. તમારે કોઈ બીજી માથાકૂટ કરવાની નથી, કોઈ હવન યજ્ઞ કરવાની જરૂર નથી. જે જે ઘરમાં જે જે વાંધો હોય, આ નડતો હોય, કાંઈ નહીં નડે. જે જે ઘરમાં ભગવાન જગન્નાથજી આવ્યા છે ને, એ મરશે ત્યાં સુધી એના જીવનમાં કાંઈ નહીં થાય. કારણ કે ભગવાન જગન્નાથ તો આવ્યા છે, હર કીર્તન આવ્યું છે, હરિનામ આવ્યા છે. તો આ બહુ સૌભાગ્યશાળી ચંદરવા ગામમાં બહુ બધી પધરામણીઓ થઈ ભાઈ.
અને બહુ આનંદ આવ્યો. બસ ચંદ્રવા ગામમાં અમે એક વસ્તુ જોઈ વિનોદભાઈ, ઘણા ઘરમાં હું ગયો, કારણ કે હું ભગવાન સાથે હું જાઉં. ઘણા મને એમ કે પ્રભુજી પધરામણી કરો ને, પધરામણી આપણી શું હોય? આ જીવની પધરામણી શું હોય? હાડ માંસનું શરીર છે, દરરોજ ને દરરોજ મરે છે અને એક દિવસે મરી જશે. પધરામણી એની ન હોય, પધરામણી તો સાક્ષાત જગતના નાથ ભગવાનની હોય છે. એટલે ભગવાન સાથે હું નીકળું એટલે બે એને ઈચ્છા પૂરી થઈ જાય. ભગવાન અહીંયા બેઠા, હું અહીંયા બાજુ બેઠો હોય. અને જોતો આ ગામમાં મર્યાદા બહુ મને દેખાણી છે, બહુ મર્યાદા છે. ધન્ય છે આ ગામના વડીલો જેમણે પોતાની મર્યાદાઓને પકડી રાખી છે. લાજ કાઢેલી હોય છે કેટલા કેટલા ઘરમાં. ફોટો પડાવવાનો હોય ને તો જેઠ બાજુ ઊભા હોય તો ફોટા નથી પડાવતા. આને સંસ્કાર કહેવામાં આવે છે, સંસ્કાર. લાજ કાઢીને ફોટા પડે છે, ધન્ય છે. હા, પણ આ ત્રીજી પેઢી સુધી સીમિત રાખજો, આગળ નહીં વધારતા. આ યંગ જનરેશનને કયો આ જે બેઠા એ લાજ કાઢવાની છે, તો ત્યાં આપણે અપડેટ થવાનું છે પાછું, ત્યાં આપણે ફોર્સ કરવાનો. આ જૂના બરાબર છે, ધોળાવાળાવાળા જે છે બરાબર છે અત્યારે, એ માથે ઓઢે, એ લાજ કાઢે, બહુ સારી વાત છે. પણ અત્યારનો જમાનો બહુ અપડેટ છે. આમાં તમે લાજ કાઢવાનું કહેશો તો નહીં કાઢે. અમુકની કારણ વગરની આપણે હોનાની પાણીમાં નાખવી, બેઠું રહેવાય. કાંઈ નહીં બટા, તમને ફાવે એમ કરજો. અને છૂટ વડીલોની હોવી જોઈએ. આ વડીલોની છૂટ આ ન્યૂ જનરેશનમાં, કારણ કે એ જે ગ્રુપમાં રહે છે ને એ ગ્રુપમાં એ લાજ કાઢીને જાય તો એની કેટલી ઠેકડી ઉડાડશે. અરે ભાઈ, જમાના પ્રમાણે તમે કપડાં પહેરજો, કપડાં ભલે બદલાય, ભલે લાજ ન કાઢો, પરંતુ અંદરની લજ્જાનું ધ્યાન રાખજો, આપણી પરંપરાની એ લજ્જાનું ધ્યાન રાખજો. બસ લાજ ચાલશે, પરંતુ આપણી મર્યાદા ઓળંગતા નહીં, બસ એ સંભાળીને રાખજો. પૂતનાએ જોયું કે અહીંયા કંઈક પ્રસંગ ચાલી રહ્યો છે. માની લો અહીંથી ઉપરથી કોઈ દેવતાઓ ફ્લાઇટ લઈને ગયા હોય તેને લાગે કે હારું અવડું મોટું ડોમ લાગે છે ને હારું કંઈક લાગે છે. એમ પૂતનાએ જોયું કે અહીંયા કંઈક વાઇબ્રેશન અલગ આવે છે, ઘર ઘરમાં તોરણ બંધાણા છે, માખણ મિશ્રની રેલમ છેલ છે, અહીંયા લાગે છે કે કંઈક પ્રસંગ થયો લાગે છે. અને જ્યાં પ્રસંગ થયો હોય ત્યાં તમને ખબર બધું આડું અવળું ઘણું પડ્યું હોય. ઘરમાં જ્યારે લગ્ન પૂરા થાય ને ઘર જોજો કેવું વેર વિખેર હોય.
એમ નંદ બાબાનું ઘર, નંદ ભવન ગોકુળ, વેર વિખેર. પૂતનાને શંકા ગઈ કે અહીંયા કંઈક થયું છે. એટલા માટે પૂતના નીચે જવા ગઈ તો એને પેલા જોયું કે મારે ગોકુળમાં તો જવાનું છે, તો આ વેહમાં તો ન જવાય, કારણ કે રાક્ષસનો વેહ હતો, રાક્ષસીનો વેહ હતો. એટલે એને જોયું કે ગોકુળમાં લોકો કેવા કપડાં પહેરે છે. તો પૂતનાએ જ્યારે પોતાના આંખના કેમેરાથી ઝૂમ કર્યું ત્યારે એને દેખાણું કે ગોકુળમાં તો બધાએ ગોપી ડ્રેસ પહેર્યો છે, જે સાડી જેવો જ આવે, ચણિયા ચોળી જેવો જ આવે. બહુ સરસ ગોપી ડ્રેસ પહેર્યો અને બધાએ તિલક કરેલા હતા. અને અહીંયા બધાએ તિલક કર્યા છે. બોલો કેટલા સરસ લાગો છો. એવું લાગે છે કે દેવતાઓની અપ્સરો અહીંયા છે અને આ બાજુ દેવતાઓના ગંધર્વ આવીને બેઠા છે, એવું લાગે છે. કારણ કે તિલકથી જ શોભા શરીરની છે. પૂતનાએ ફોટો પાડી લીધો, ડ્રેસની ડિઝાઇન જોઈ લીધી. એને બહેનો બહુ ફોટા પાડે, ઇન્સ્ટાગ્રામમાં જોતા રહે કઈ હાડી છે, કયો ડ્રેસ છે, હાલો સ્ક્રીનશોટ કરો, સેવ કરો, ગેલેરીમાં નાખો. પછી 8-10 ચોઈસ કરીને પછી એને મોકલે. એના જે રેગ્યુલર કરતા હોય ને, સીવતા હોય ને, જો આવો સીવાનો છે એને આવું. નવરાત્રિમાં તો બહુ હાલે આ બધું. નવરાત્રિમાં લોકો ગરબા થોડા રમવા જાય છે, ડ્રેસ જેવા જોવા જાય છે, કોણે કેવો પહેર્યો છે, અને ફટિંગશાનો ફોટો પાડી દે અને પછી કહેજો આવો જ કરવાનો છે મારે, આવો જ. આવું બધું અનુકરણ આપણે સંસારનું કરીએ છીએ. આણે આ પહેર્યું, આણે આ પહેર્યું, આણે આ પહેર્યું, અનુકરણ કરો. ગઈકાલે ને પરમ દિવસે જે નાના છોકરા ભગવદ્ ગીતાના શ્લોક બોલ્યા, આ શ્લોક શીખવાડવાનું અનુકરણ કરો મા બાપો. આ શીખવાની જરૂર છે આપણે. અનુકરણ કરવાય તો આવા કરાવો, ધોતી કુર્તા પહેરવાનું અનુકરણ કરાવો, કીર્તન કરાવવાનું અનુકરણ કરાવો. કાલે તો હાંજના સમય મને લાગે આખું ગામ ભેગું થયું કીર્તનમાં. મેં કહ્યું આવ્યા ક્યાંથી એટલા બધા? મેં કહ્યું આ ખાવા વાળુનો સમય, વાળું જ કહેવાય ને, વાળુનો સમય, દેહમાં વાળુનો સમય એટલે ગમે ના હોય, ગમે નાથી લોકો આવે, પણ કેટલા બધા લોકો કીર્તનમાં જોડાણા. આ ભગવાનના નામની મહિમા છે ભાઈ, વ્યક્તિની મહિમા નથી, અમારી કે કોઈ બીજાની મહિમા નથી, આ ભગવાનના નામની મહિમા છે. ભગવાનનું નામ જ એટલું સ્વીટ છે, મધુર છે કે બધા લોકો એના પ્રતિ આકર્ષિત થાય છે. પૂતનાએ સેમ કપડાં પહેરી લીધા, ગોપી ડ્રેસ પહેરી લીધો, તિલક કરી નાખી અને પૂતનાએ રૂપ બદલ્યું અને એવું રૂપ લીધું.
કે વૈકુંઠની લક્ષ્મી પણ, લક્ષ્મીજી પણ આ પૂતનાના રૂપની સામે થોડી ફીકા લાગે. વિચારો. અને ગોકુળમાં ઉતર્યા, બહારથી એટલી અને હાથમાં કમળ લીધું અને કમળ હલાવતા હલાવતા એ પૂતના જ્યારે ગોકુળમાં ઉતરે છે અને કૃષ્ણ ભગવાનના ઘરે નંદ ભવનમાં જાય છે, ગોકુળમાં જાય છે, ત્યાં ગામના લોકો બધા જોવા મળે, ઓહ જો તો ખરા કેટલી સુંદર સ્ત્રી છે. કારણ કે જ્યારથી ભગવાન કૃષ્ણનો જન્મ થયો ને, આપણે ગઈકાલે સાંભળ્યું ને, નવા નવા જ મોઢા દેખાય છે, ક્યારે જોયા નો એવા છે. કારણ કે બધા દેવી દેવતાઓ રૂપ બદલીને આવે છે. બધાને લાગ્યું કે આ મને એવું લાગે છે કે આ સાક્ષાત સ્વર્ગની કોઈ અપ્સરા લાગે છે. કોઈ કે ના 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 ના, સ્વર્ગની અપ્સરા નથી, આનું સ્વરૂપ તો જોતા મને એમ લાગે છે કે આ ભગવાન નારાયણની પત્ની લક્ષ્મીજી જેવા લાગે છે. કારણ કે જો હાથમાં કમળ છે એટલે આપણે લક્ષ્મીજીનું એક નામ છે કમલા. કમલાનો અર્થ થાય છે જેના હાથમાં કમળ છે. એને જૂના નામ હોય છે કમળાબેન, કમલા, પણ આપણે કમળા, પછી કમળો, અને પછી કમળી, અને પછી હરી બોલ. કમળી થાય પછી એવું થાય ને કાંઈક. કમલા લક્ષ્મીજીનું નામ છે. અને સુંદર કમળનો પુષ્પ ચલાવતા હલાવતા પૂતના આગળ વધે છે. બધા લોકો એને રોકતા નથી, કારણ કે એને એમ લાગે છે કે ના, ભગવાનના દર્શન કરવા માટે કોઈક સ્વર્ગલોકથી વૈકુંઠથી કોઈક આવ્યું છે, જવા દો એને. ચાલતા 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 ગોકુળમાં પહોંચે છે. ભગવાન કૃષ્ણ ઘોડિયામાં સૂતા છે, કારણ કે 6 દિવસના છે. આપણે છઠ્ઠીના દિવસે હું નામ પડે ને, છઠ્ઠી છઠ્ઠી નામ ન પડે, છઠ્ઠી હોય ત્યારે ઓલું બધું મૂકે ને આપણા જે ઓલું હોય, પણ નામકરણ સંસ્કાર અલગ છે. 16 સંસ્કારમાં નામકરણ સંસ્કાર અલગ છે. અન્નપ્રાશન સંસ્કાર પણ અલગ છે. કે છોકરાઓ જ્યારે અમુક સમય થઈ જાય મહિના, ત્યારે એના માટે અન્ન ખવડાવવામાં સાધુ દ્વારા. અને આજે જ મેં કોઈક આપણા ગામના જે સેવા કરે છે જે રસોડામાં, એના કંઈક દીકરાના દીકરાના આજે જ મેં અન્નપ્રાશન સંસ્કાર કરાયો. બોલો, અહીંયા કેટલું બધું કર્યું ચંદ્રગામ, ચંદ્રમામાં બહુ બધા કાર્ય કર્યા ભાઈ. આ સવારે જ એમને અન્નપ્રાશન સંસ્કાર કરાયો. આપણે આપણા છોકરાઓને શીખવાડજો કે અમુક જે ઉંમરે હોય ને એ ઉંમરે અન્નપ્રાશન સંસ્કાર થાય. પહેલું અન્ન સાધુના હાથથી ખવડાવજો. પહેલો અન્નનો દાણો. માતાનું દૂધ જ્યારે પીવાનો સમય પૂરો થઈ જાય દીકરાને, અને દૂધ છોડાવવાનું હોય, અન્ન ખવડાવવાનું હોય, ત્યારે સાધુના હાથથી ખવડાવજો. અને અન્નપ્રાશન સંસ્કાર કહે છે. છઠ્ઠીનો સમય હતો, છઠ્ઠો દિવસ હતો અને ભગવાન ઘોડિયામાં સૂતા હતા. યશોદા અને રોહિણી બે હતા, બે પોતે કામ કરતા હતા. એવામાં પૂતનાએ પ્રવેશ કર્યો. પૂતનાને જોતા જ યશોદા મૈયાને કહે છે, ઓ મૈયા, મેં આપકે લાલા કો દૂધ પિલાવું ક્યાં? યશોદાએ જેવી પૂતનાને જોઈ, જે લક્ષ્મી જેવી હતી, એને લાગ્યું કે ઓહો, આ તો સ્વર્ગની કોઈ અપ્સરા લાગે છે, અને સ્વર્ગની અપ્સરા જો મારા લાલાને દૂધ પીવડાવે ને તો એ દૂધમાં પણ અમર હશે, તો મારો દીકરો પણ અમર થઈ જશે. હા હા હા, પીવડાવો પીવડાવો, હે દેવી પીવડાવો. પણ એને ખબર નહોતી આ દેવી કોઈ સામાન્ય નહોતી, પોતાના સ્તન ઉપર કાલકૂટ વિષ લગાડીને ભગવાનને મારવા માટે આવી હતી. અને યશોદા કામમાં કરવા માંડે, એને ખબર નથી આ રાક્ષસી છે. આ કલયુગમાં આપણા ઘરમાં જે રાક્ષસી હોય ને રૂપ બદલીને જ આવે. અને પ્રવેશ કર્યો. અને આમાં બહુ ચિંતા ન કરવી હો. આ રાક્ષસ વૃત્તિ, આ ભૂત પ્રેત, આ બધાથી આપણે ડરીએ છીએ બહુ. તમોગુણ, તાંત્રિક, મેલી વિદ્યા આ ભગતને લાગુ ન પડે. જેના ગળામાં તુલસીની માળા હોય અને જેના હાથમાં ભગવાનની નામની માળા હોય, દુનિયાની કોઈ તાકાત એને કાંઈ ન કરી શકે. ગમે એવી ન હોય. આ પૂતના કમ હતી? આ ભૂત પ્રેતની વાતો કરો છો, આ 12 માઇલની પૂતના હતી, નાની એવી નહોતી. 12 મિલ એટલે તમે વિચારો તો ખરા કેવડી, આખો બ્રિજ થઈ ગયો. આ કનૈયાને મારવા માટે આવી છે, પણ કનૈયાનું એક નામ કાપી છે. એટલે આ બધી અવિદ્યાના જંજાળમાં પડતા નહીં ભાઈ. આપણી પાસે સમય ઓછો છે અને આમાં બકવાસમાં ટાઈમ ન લગાડવો જોઈએ. આજે ભાગવતનો છેલ્લો દિવસ છે, ભગવાનના નામની માળા લઈ લેજો અને માળા શરૂ કરી દેજો. જીવનમાં ક્યારે પણ કોઈ અનિશ્ચિતતા નહીં આવે, જીવનમાં કોઈ અવિદ્યા નહીં આવે. Please come immediately. આંખ બંધ કરીને ભગવાન વિચારે છે કે આ પૂતના આવી છે મને મારવા માટે, મારા દર્શન કોઈના, હું કોઈના નજરમાં નથી આવતો. કરોડો વર્ષ સુધી પોતાના શરીર ઘસીને તપસ્યા કરે ને, ચામડા ફાડી નાખે ને, તો એ કે નજર નથી આવતો. અને આ પૂતના મારી આગળ આવી અને હું પૂતનાનો વધ કરવાનો છે, એનો મતલબ આ પૂતના બહુ ભાગશાળી છે તો જ મારી પાસે આવી છે. એટલા માટે ભગવાન આંખ બંધ કરીને પૂતનાનો આગલો જન્મ જોવે છે કે આણે આગળના જન્મમાં કર્યું છે શું કે મારી પાસે આવે છે.
અને ત્યારે ભગવાન આંખ બંધ કરીને જોવે છે કે હા, હું ચાલે બલિ મહારાજને યજ્ઞ સભામાં વામન બનીને ગયો હતો ને, ત્યારે બલિ મહારાજની દીકરી જેનું નામ હતું રત્નમાલા, આ ત્યાં હતી. અને વામનદેવના રૂપમાં જેવી આવ્યા ને ભગવાન, તો રત્નમાલાએ આ વામન જોઈને કીધું કે ઓહો, કેટલો સુંદર લાગે છે આ બાળક, જો મારે આવો દીકરો હોય તો. અને ત્રણ ડગલામાં જ્યારે પોતાના પિતાજી બલિ મહારાજનું બધું જ લઈ લીધું, સામ્રાજ્ય લઈ લીધું, ત્યારે એની રત્નમાલાએ કીધું આની કરતા તો આને મારી નાખ્યો તો સારું. ભગવાને કીધું તારી બે ઈચ્છા પૂરી કરીશ, અવતારમાં નહીં, આવતા અવતારમાં. એટલે દૂધ પીવડાવવાની ઈચ્છાથી બાળક બનાવવાની એ પણ, અને મારવાની ઈચ્છાથી એ પણ, બે પૂરી કરી ભગવાને. એટલે જો ભગવાન કેટલો શાતીર છે, ભગવાન આંખ બંધ કરીને બધું જોવે છે. ભગવાને આંખ એટલા માટે બંધ કરી દીધી કારણ કે ભગવાન કહે છે જો મારી આંખ ખુલ્લી રાખીશ ને તો મારી આંખ એટલી સુંદર છે ને, તો આ પુતના મને મારવા આવી છે ને, મારી આંખ જોઈને ભગત બની જાય. કારણ કે ભગવાન તો મધુર મધુર છે. એટલા માટે ભગવાને આંખ બંધ કરી દીધી. ભગવાને આંખ એટલા માટે બંધ કરી દીધી કારણ કે જ્યારે નાના બાળકને દવા પીવડાવો ને ત્યારે હું આંખ બંધ કરી દે. જોજો તમે, કડવી દવા હોય ને ત્યારે આંખ નથી બંધ કરી દેતા. એમાં પુતના કડવી દવા પીવડાવવા આવી હતી, એટલા માટે ભગવાન આંખ બંધ કરે છે. ભગવાને આંખ એટલા માટે બંધ કરી કારણ કે જ્યારે પણ આપણા શરીર છૂટે છે ને ત્યારે બે, કા ચંદ્રયાન યા સૂર્યાન, બેમાંથી એકમાંથી જવું પડે છે, સૂર્ય માર્ગે અથવા ચંદ્રના માર્ગે. પણ ભગવાને વિચાર કર્યો કે આ મને મારવા માટે આવી છે ને, એટલા માટે આની ગતિ રોકી નાખીશ, કારણ કે ભગવાનની એક આંખ સૂર્ય છે અને એક આંખ ચંદ્ર છે, એટલે બે આંખ બંધ કરી દીધી, રસ્તો જ બ્લોક, ક્યાં જાય, એટલે આંખ બંધ કરી દીધી. આંખ બંધ કરવાના ઘણા બધા કારણ છે, પણ આજે આ ભાગવતનો છેલ્લો દિવસ છે, મુખ્ય કારણ છે. અને પૂતનાએ પછી કૃષ્ણ ભગવાનને લીધા પોતાના ખોળામાં, અને ખોળામાં લઈને દૂધ પીવડાવવાનું શરૂ કરે, અને ભગવાન પણ દૂધ પીવાનું શરૂ કરે. ધીરે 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 દૂધ પીતા પીતા, દૂધના બાને વિષ પીવડાવી હતી, તો ભગવાન વિષ પીતા પીતા ધીરે ધીરે દૂધ પીતા પીતા પૂતનાના પ્રાણ પણ પીવા માંડ્યા. અને જેવી રીતે ભગવાને પૂતનાના પ્રાણ પીવાનું શરૂ કર્યું એટલે પૂતના પોતાના ઓરિજિનલ રૂપમાં આવી ગઈ, ઓરિજિનલ રૂપમાં, અને ભયંકર વિશાળ થવા માંડી. સા મુંચમ સા મુંચમ, બચાવો બચાવો કરતા કરતા. પણ કૃષ્ણનું કામ છે હું એકવાર જેને પકડી લેને એને ક્યારે ભગવાન મૂકતા નથી. પેલા પકડતા નથી હો, આલુ ચાલુ મવાલીને થોડા ભગવાન પકડે.
અને એકવાર જે ભગતને પકડે ને ભગવાન ક્યારે એને મૂકતા. બહુ પ્રયાસ કરે પણ ભાગો ભાગો, સામુંચમ સામુંચમ, બચાવો બચાવો કરતા કરતા નંદ ભવન, નંદ બાબાના મહેલમાંથી બહાર નીકળી. બહાર નીકળતા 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 સાઈઝ વધતી ગઈ. 1 મિલ, 2 મિલ, 3 મિલ, 4, 5, 12 માઇલની ઓરિજિનલ થઈ ગઈ. અને યહાં પર જોરથી અવાજ આવવા માંડ્યો એટલે બધા બ્રજવાસીઓ દોડ્યા. અને આ પૂતના દોડતી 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 જ્યાં કંસનું ખેતર હતું, કંસનું જંગલ હતું, એ બધા જેટલા વીઘાઓ જમીન હતી ને એ બધી કંસની હતી. એના સુંદર ઝાડ ઉગેલા હતા. ભગવાને વિચાર કર્યો કે આને જો પૂતનાને ઘરે મારીશ ને તો મારા બાપાનું ઘર તોડી નાખશે, એટલે આને નાખો કંસને ન્યા. અને દોડતી દોડતા ભગવાન કંસને લઈ ગયા પૂતનાને કંસના જંગલમાં અને જોરથી ધડીમસાની નીચે નાખી. અને અવાજ આવ્યો, ધરતીકંપ થાય એવો. તો બધા દોડવા માંડ્યા, દોડવા, બચાવો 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 કરતા કરતા યશોદા મેં કીધું મારો લાલો ક્યાં છે? પણ લાલો ક્યાં હતો? ઓલાના તો ડોળા નીકળી ગયા હતા પૂતનાના. અને કેટલી મોટી પુલ, બ્રિજ જેવડી મોટી. પણ યશોદા મેં જોયું કે લાલો ઉપર બેઠો છે. દોડીને યશોદા મૈયા દોડીને કૃષ્ણને પકડી લે છે અને ભગવાનને માથે ચુંબન કરવા મળે છે, છાતીએ લગાડી દે. બટા કાંઈ થયું નહીં તો કૃષ્ણ તો હસે જ. અને આ પૂતના જોયું કે ઓહો, આ રાક્ષસનો પ્રભાવ મારા છોકરા ઉપર આવ્યો, એટલા માટે એને શું કર્યું? ગાયને બોલાવી અને ગાયને બોલાવીને ગાયની પૂંછથી નજર ઉતારી. આ બધા સાધનો આપણા ઘરે જ છે. આપણા છોકરો બહુ રોતો હોય તો ગાયની પૂંછથી નજર હટાવો, નજર નીકળી જશે. અને ન નીકળે તોય ચિંતા ક્યાં કરવાની, એ ક્યાં મોટો દેવતા છે. ડેરી મિલ્ક આપી દો એટલે રેડી. એનો આપો સૌથી છેલ્લું બ્રહ્માસ્ત્ર મોબાઈલ. અલેક ચલે પછી એ ખૂણામાં આખી કથા સાંભળે, બોલો એ મોબાઈલ આપી દો ને તો. ભગવાને ગાયની પૂંછને આમ કર્યું, ગાયના ગોબરથી ભગવાનના શરીર પર તિલક કર્યા, ગાયના ગૌમૂત્રથી ભગવાનને પવિત્ર કર્યા. વિચારો, ભગવાન બહુ ખુશ થયા. ભગવાન કે છે, એ ગયામાં, એ ગૌ માતા, એ ગયા, તે મારી પર બહુ કૃપા કરી છે. હું તને વચન આપું છું કે જ્યાં સુધી ગોકુળમાં રહીશ ત્યાં સુધી સૌથી વધારે હું પણ તારી સેવા કરીશ. એટલા માટે એનું નામ પડ્યું ગોવિંદ, એટલા માટે એનું નામ પડ્યું ગોપાલ. હે ગોવિંદ હે ગોપાલ. ગોવિંદ અને ગોપાલ નામ કેમ પડ્યું છે? કારણ કે ગાયની સેવા કરી છે.
અને યશોદા મૈયાએ વિચાર કર્યો કે ઓહો હો હો, આ માંડ માંડા કોણ છે ઓડી મોટી ભયંકર? હવે પ્રશ્ન ઊભો થાય, મરી તો ગઈ ને બાળવી કેમ? આવું સ્મશાન ક્યાં લેવા જવું? એટલે ગોકુળના જે લોકો હતા એ બધાએ પૂતનાના શરીરના કટકા કર્યા, કારણ કે એક હારે બળે એમ નહોતું. હવે અવડી મોટી પૂતનાને બાળવા માટે લાકડા ક્યાં લાવવા? પણ ભગવાને પહેલા વ્યવસ્થા કરી, ક્યાં નાખી એને? જે કંસનું જંગલ હતું ત્યાં જ એને પાડી, એટલે આ લાકડા ઓલરેડી રેડી. એટલે કટકા કરી કરીને પછી એને સળગાવે. પણ આશ્ચર્ય, શ્રીમદ ભાગવતમાં એવું કહે છે કે જેવી પૂતનાને સળગાવે ને તો પૂતનાના શરીરની અંદરથી સુગંધ નીકળે. બાકી સુગંધ ન નીકળે શરીરમાંથી, શરીરમાં અગુરુ સુગંધ નીકળે. કેમ આવું? જેને ભગવાન દ્વારકાધીશ અડી લેને એનું શરીર દિવ્ય થઈ જાય, ભૌતિક રહેતું નથી, એનું સામાન્ય શરીર નથી રહેતું. તો કોકે પ્રશ્ન કર્યો, આ પૂતનાને ભગવાને શું કર્યું, મારી કે તારી? અને જો પૂતનાને મોક્ષ આપ્યો, મોક્ષ નથી આપ્યો પૂતનાને, યાદ રાખજો, પૂતનાને ભગવાને પોતાની માતા દેવકી અને યશોદાનું સ્થાન આપ્યું, ત્રીજી ખુરશી આપીને આ એને. આવું કેમ? કૃષ્ણને તો ઝેર પીવડાવવા માટે આવી હતી. ઝેર પીવડાવવા વાળાને જો ભગવાન પોતાની માતાનું સ્થાન દઈ દેતો હોય તો જે પ્રેમથી ભક્તિ કરે ભગવાન એનું શું ન કરે, વિચારો તમે. વિષ પીવડાવાળીને માનું સ્થાન આપી દીધું કૃષ્ણએ. યશોદા કૃષ્ણ લઈ જાય છે, પછી કંસે બીજો અસુર મોકલો, શકટાસુર.